સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો હું તમને કાલે જે વરસાદ આવ્યો અને એકદમ જોરદાર પવન આવ્યો તો એની રૌદ્ર રૂપ ધારણ કર્યું પવન દેવી, અને કેટલી નુકસાન થઈ અમારા ગાર્ડનમાં હું બતાવવા. આ જો અમારા ગાર્ડનની શોભા એવી કેર્યું કેર્યું આખી પડી ગયું. આ એક રહી એ પણ જાડી મોટી, બાકી બધું પડી ગયું. જો આખી હુવાઈ ગયું. આ કોઈ ખેતરવાળાની વાવવી હોય ને તો કાંઈ આવે એ છે. આખે આખી જળમૂરમાંથી ઉખડી ગયું. આવો જોરદાર પવન આવ્યો. મને ફાર હતી કે મારી બીલી જાહે આજ, બહુ કાંઠે ઉસી હતી, પણ ભગવાનની દયા એથી ને ભોળાનાથની દયા એથી બીલી તો બસે ગઈ. આ રાવણાનું ઝાડ છે, બીજા તો બધાય બસે ગયા. એક જા સરસ મજાનો જાંબુડો હતો, એવડ્યું એવડ્યું બધું ઝાડ થયું હતું. તો આ પણ જમીન દોસ્ત છે ગયું, એવડ્યું ઝાડ પણ ભાંગે પડ્યું. હા, તો હરી કરે એ ખરી, એવડું થળિયું છે એટલે કદાચ નીકળીએ. જો હા, આંબો ને રેગા, પણ આ પૂરું થયું એનું જાંબુડાનું. આ કરેણ જેમાંથી ભગવાનના કાયમના ફૂલડા ઉતરે એ કરેણ પણ નમે ગઈ, પણ વાંધો નહીં આવે, કદાચ ઊભી થઈ જાય તો બાંધી દીધું એણી. જુઓ આ હરેગવો, હરેગવો કેવો મસ્તીનો હતો, આખો ભાંગે પડ્યો. આપણી થાય કે ભાંગવું હી એણી કરવું હી એણી પાછો કુદરત બધું સારું કરી દી છે. પણ અટાણે તો જુઓ આખા ગાર્ડનની હાલત ખરાબ કરી નાખ્યા. જુઓ બધાય ભાંગે પડ્યા ઝાડવા. જેટલા કટકણા ઝાડવા હતા ને બધાયની નુકસાન થયું. વાંધો નહીં, કરવા વાળો તો ભગવાન છે ને. આ બાજુ જો સંપો, હા સંપાનાય પણ હા બટકા ઉડેગા. આવો પવન આવ્યો, આખું જમીન દોસ્ત કરી દીધું બધું, ઝાડવાને વેર વિખેર કરી નાખ્યું. હવે વાંધો નહીં, પાંચ દી પછી એ જ સજાવીએ તાર થાય. એનું આંગણું પણ હજી પૃથ્વી છે એ ભગવાનનું જ આંગણું છે ને. હા, આખા ગાર્ડનની હાલત ભગવાનની બગાડે નાખી. ખબર નહીં આ કેવી ખીચ ચડતી હોય તે આવો પવન આવ્યો, જોરદાર પવન ફૂંકાણો, ઘડીક થયું તો બધું ઊતું નૂતું કરી નાખ્યું. ચાર પાંચ કેરીયું પાડી નાખ્યું, સંપો ભાંગી નાખ્યો, આ હરેગવો હરેગવો આખો ભાંગી નાખ્યો. હે એ ડાયરખી આ કાઢેલે ખેસ જોઈએ નીકળે જાય.
હા, એ આખી તૂટે ગઈ. કાઢેલે ને એ તો થળિયું હે તે પાછા કોરાઈ જાય. હા, જુઓ, થોડુંક દુઃખ તો થાય, પણ એવું કામ આપણે કરીએ, ભગવાન પાસે તો થોડું કોઈનું હાલે. આખા ઝાડવા ઉથમાં કરી નાખે, પણ એ તો કરવા વાળો પાછો એ જ છે. ભાંગવું હણી કરવું આપણી તો વાવે જાણીએ. જા આ રીતે છે. થોડું ઘણું નુકસાન થયું, પણ એના બદલામાં ખેડૂની ખેડૂને વાહે જગતનો તાત સુખી તો આપણી સુખી. માટે આ નુકસાન તો કંઈ ન કહેવાય. હમણે ખૂબ રાજીપો છે કે એટલો મેં વર્યો અને હારામાં હારી ધરતીનો ધણી આવ્યો અને આપણા જે ખેડૂ છે એણે ખૂબ આનંદ થયો અહીંયા. તો આ એણે પાસે આપણું નુકસાન તો કંઈ ન કહેવાય. આ બાજુમાં બધે છે કેરી, પણ કુદરતી ભગવાનની દયાથી રહી ગયું, અમારી પડે ગયું. તો જે એવી હાલત થઈ ગાર્ડનની, પણ વાંધો નહીં, પાછા થોડોક ટાઈમ થાય તો ઝાડવા તો ઉજેરેલી હું, પણ જાનમાલની કોઈ નુકસાન નહીં, એટલી વાંધો ન આવે. કાલે બહુ સારામાં સારો પવન હતો અને વરસાદ પણ સારો થયો અને જગતના તાત છે એની પણ મલક રાહત થઈ ગઈ કે જે વાવે ને બધું વાવ્યું હોય એની પણ નવજીવન મળ્યું. તો આ આપણી નુકસાની તો કંઈ એણે પાસે કહેવાય જ નહીં. ભગવાનના છે ને ભગવાન પાડે ને ભગવાન ઉગાડે, એમાં આપણું તો કંઈ હાલતું નહીં. તો જય શ્રી કૃષ્ણ, બધાય ખૂબ ખુશ રહીજો, આનંદથી ચોમાસા ચોમાસાની ઋતુ માણો અને ક્યાંય પણ દેવદર્શને જાઓ તો તમારી જાતનું જતન કરો. કોઈ પણ પ્રસંગમાં જાઓ તો સુરક્ષિત રહ્યો બધાય. બસ એવી જ પ્રભુ પાસે પ્રાર્થના.